નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આજે સૌપ્રથમ અંકલેશ્વરમાં ઘટેલી એક ઘટના જે મારી દ્રષ્ટિએ ખૂબ જ ચિંતાજનક છે અને વિકાસના ગુજરાત મોડલ જે છે એના માટે પણ એક જરા ચિંતા અને ચિંતનનું કારણ છે, એક દ્રશ્ય નિહાળો. આ દ્રશ્યમાં તમે જોશો કે અંકલેશ્વરની થર્મેક્સ કંપની, કે જે મલ્ટીનેશનલ સ્તરની કંપની છે, એમાં માત્ર 5 જગ્યા માટે 1800થી વધુ યુવાનો એક ખાનગી હોટલમાં લાઈન લગાવીને ઊભા હતા અને એમાં જે ધક્કામુક્કીના દ્રશ્યો છે, ન કરે નારાયણ, સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ, અધરવાઇઝ ત્યાં સ્ટેમ્પેડ કે ધક્કામુક્કી થાત તો જાનહાનિ જવાની પણ સંભાવના હતી. પરંતુ આજે મિત્રો આપણે કોઈ Politics કરવું નથી. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને દોષારોપણ એકબીજા પર મુબારક. આ ઘટનાક્રમ જે બન્યો એ શું સૂચવે છે અને સમગ્ર દેશનું વાસ્તવિક ચિત્ર શું હોઈ શકે? કારણ કે ગુજરાત એ દેશનું ગ્રોથ એન્જિન છે, ગુજરાતનું યોગદાન જીડીપીમાં દેશમાં ચોથા નંબરે છે અને ગુજરાતમાં જો આ પરિસ્થિતિ હોય બેકારીની, ગરીબીની, મોંઘવારીની અને ધક્કામુક્કીના જે દ્રશ્યો ગુજરાતમાં જોવા મળે છે, તો સમગ્ર દેશની સ્થિતિ શું હશે અને આમાં ખરેખર રસ્તો શું હોઈ શકે? આખિર ઇસ મર્જ કી દવા ક્યા હૈ? એની આજે ગંભીર સામાજિક, આર્થિક અને મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ આજે આપણે ચર્ચા કરીશું ફોકલ પોઈન્ટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને આપ એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને હા, આપ પોતે શું માનો છો, બેકારીનું નિવારણ કરવા માટે સરકારે પોતાના નીતિમાં, નિર્ણયોમાં શું પરિવર્તન લાવવું જોઈએ, એ અંગે આપની ટીકા ટિપ્પણીના અવલોકન મને જરૂર ગમશે. ધન્યવાદ. મિત્રો, આજે 11મી જુલાઈ એટલે કે વિશ્વ વસ્તી દિન છે. હવે વિશ્વ વસ્તી દિનમાં એકચ્યુઅલી તો ભારતમાં ખરેખર વસ્તી ગણતરી જે 2021માં થવી જોઈતી હતી આ 2024માં હજુ સુધી થઈ નથી. 2025 પહેલાં થાય એવી કોઈ સંભાવના નથી, પરંતુ જે પ્રોજેક્શન છે એ જોતાં એવું લાગે છે કે ભારત વિશ્વનું સૌથી વધુ વસ્તી ધરાવતું, લગભગ 145 કરોડની વસ્તી ધરાવતો દેશ છે. ચીન કરતાં આપણે ઓવરટેક કરીને વિશ્વમાં નંબર 1 થઈ ગયા છે. હવે વસ્તીના જે ડેમોગ્રાફિક જે પરિમાણ મળી રહ્યા છે એ એવું કહે છે કે આ દેશની 68% વસ્તી જે છે એ 35 વર્ષથી નીચે છે. એનો અર્થ એ કે વિશ્વનો સૌથી યુવાન દેશ જે છે એ કદાચ ભારત છે, કે જ્યાં તમે વિચારો કે 68% વસ્તી જે છે એની ઉંમર 35 વર્ષથી ઓછી છે. આ એક રીતે ગુડ ન્યૂઝ પણ છે અને બેડ ન્યૂઝ પણ છે. ગુડ ન્યૂઝ એટલા માટે કે ભારત પાસે હાઈએસ્ટ યુથ વર્કફોર્સ છે, પરંતુ બેડ ન્યૂઝ એ છે કે બેરોજગારી જે છે એ ભયંકર છે અને આપનું જે આર્થિક મોડલ જે છે એ આર્થિક વિકાસની સાથોસાથ સામાજિક અને મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવા જઈએ તો તંદુરસ્ત સમાજની જે પરિપાટી જે છે, જે વ્યાખ્યા છે, એ દિશામાં કદાચ આપણે વધતા નથી. હું જોતો તો ઇન્ડિયન લેબર ઓર્ગેનાઇઝેશનનો રિપોર્ટ, ઇન્સ્ટિટ્યૂટ ઓફ હ્યુમન ડેવલપમેન્ટનો રિપોર્ટ અને ઇન્ડિયન અનએમ્પ્લોયમેન્ટ રિપોર્ટ, જે માત્ર 72 કલાક પહેલાં એટલે કે 8મી જુલાઈએ બહાર આવ્યો છે, એ એવું કહે છે કે ભારતમાં જે વર્કફોર્સ છે, યુથ વર્કફોર્સ, એ 61%થી વધીને 64% થયો છે. પરંતુ સાથોસાથ ઇકોનોમિક એક્ટિવિટીઝ એટલે કે આર્થિક ગતિવિધિમાં યુવાનોનું પ્રમાણ જે છે એ માત્ર 37% છે. એનો અર્થ એ કે જો હું કહેતો હોઉં કે દેશમાં 68% વસ્તી જે છે એ 35 વર્ષથી નીચે છે, તો એનો અર્થ એ થયો કે લગભગ 31% યુવાનો કાં તો બેરોજગાર છે અથવા તો અર્ધરોજગારી ધરાવે છે અથવા તો એમને પૂરતો પગાર નથી મળી રહ્યો અથવા તો તેઓનું શોષણ થઈ રહ્યું છે. એનો અર્થ એ કે 31% યુવાનો આ દેશમાં એવા છે કે જે લોકો સાચા અર્થમાં એક સારી રોજગારી ઝંખી રહ્યા છે. અને આ સંદર્ભમાં આજે જો આપણે બેરોજગારીનું ચિંતન કરીએ, ભારત સરકારે પણ, તમામ રાજકીય પક્ષોએ પણ લેવું જોઈએ, કારણ કે ચૂંટણીના પરિણામો એક દ્રષ્ટિએ સૌના માટે ખતરાની ઘંટી પણ બતાવે છે. પણ ગુજરાતથી આપણે શરૂઆત કરીએ અને આ જે ઘટના આજે અંકલેશ્વરની બની છે, છાસવારે જે રીતના પેપર લીક થઈ રહ્યા છે, સરકારી નોકરીઓને લિટરલી તાળા વાગી ચૂક્યા છે અથવા તો સરકારી નોકરીઓના દરવાજા જે રીતના બંધ થઈ ગયા છે. અલબત્ત ગુજરાતમાં હમણાં સમખાવા પૂરતી શિક્ષકોની ભરતી શરૂ કરવાની વાત આવી છે. પોલીસ, પીએસઆઈ, પીઆઈની પણ ભરતી નવેમ્બર ડિસેમ્બરમાં થવાની વાત ચાલે છે. એ એક આશાનું કિરણ દર્શાઈ રહ્યું છે. પરંતુ હું જોઈ રહ્યો છું કે સમાજમાં એક પ્રકારનો અજંપો છે, પ્રજામાં નારાજગી છે, આક્રોશ છે. અને તમે જોયું હશે તો માત્ર છેલ્લા એક સપ્તાહના તમે સમાચાર પત્રો જુઓ તો ખૂનામરકીનું પ્રમાણ જે છે એ વધી રહ્યું છે, લૂંટફાટ વધી રહી છે. સમાજમાં હતાશા, નિરાશા, ડિપ્રેશનને કારણે તમે જુઓ કે આત્મહત્યા અને હત્યાના બનાવો વધી રહ્યા છે. ગઈકાલે જ અમદાવાદમાં એક કોલેજના પ્રોફેસરે પોતાની માતાની હત્યા કરીને પોતે આત્મહત્યા કરી લીધી. મુંબઈમાં તમે જુઓ કે રેલવે ટ્રેકમાં ભાયંદર પાસે પિતા અને પુત્ર, 60 વર્ષના પિતા, 30 વર્ષનો પુત્ર ચાલતા ચાલતા સીધી સામેથી આવતી ટ્રેન હતી એની નીચે પડતું મૂકી અને મોતને વહાલું કર્યું. સુરતમાં જુઓ, જામનગરમાં જુઓ, રાજકોટમાં જુઓ, અમરેલીમાં જુઓ, કચ્છમાં જુઓ, રોજ એવા સમાચાર આવે છે કે પરિવારના 4 સભ્યોએ, 3 સભ્યોએ સાથે બેસીને ઝેર પી લીધું. ટૂંકમાં અમદાવાદ હોય, રાજકોટ હોય, મુંબઈ હોય, સુરત હોય, એવા અસંખ્ય બનાવો જે છે એ છેલ્લા 15એક દિવસથી અખબારોમાં આવી રહ્યા છે. અને આ જે ઘટનાક્રમ છે એ તંદુરસ્ત સમાજની નિશાની નથી. અને ખાસ કરીને બેકારીની વાત કરીએ તો કોઈપણ સમાજ જે છે, સભ્ય સમાજ જે છે, એમાં એના નાગરિકોનો વિકાસ ન થાય તો સમાજનો વિકાસ ન થાય, સમાજનો વિકાસ ન થાય તો રાષ્ટ્રનો વિકાસ ન થાય. આપણે એવી વાતો કરીએ છીએ કે વિશ્વગુરુ બનવાના છે, આપણે એવી વાત કરીએ છીએ કે 2027માં વિશ્વમાં આપની ઇકોનોમી જે છે એ પાંચમા નંબરથી ચોથા નંબરે જતી રહેવાની છે, દેશની આર્થિક તાકાત જે છે એ વિશ્વમાં ત્રીજા નંબરે બનવા માટે 2047નો આપનો એક રોડમેપ છે. પણ તમે કેટલાક વિરોધાભાસ જુઓ. દાખલા તરીકે ગુજરાતમાં આપણે બધા ગર્વ લઈએ છીએ અને લેવું જ જોઈએ કે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી જે છે એ ગુજરાતમાં આવી છે. અમદાવાદ માટે તો વિશેષ, કારણ કે અમદાવાદથી માત્ર 20-22 કિલોમીટર દૂર સાણંદમાં આ ઇન્ડસ્ટ્રી આવી છે. પરંતુ ભારત સરકારના જ, રિપીટ, ભારત સરકારના જ, ભારતીય જનતા પાર્ટી સરકારના ખાસ સહયોગી ભૂતપૂર્વ વડાપ્રધાન દેવેગૌડાના સુપુત્ર HD Kumaraswamy, કે જે કેન્દ્રના ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટર છે, હેવી ઇન્ડસ્ટ્રી મિનિસ્ટર છે, એણે સાણંદમાં જે સેમિકન્ડક્ટર માઇક્રોન ઇન્ડસ્ટ્રી આવી રહી છે એને લઈને પહેલાં જ દિવસે એક ટિપ્પણી કરી અને એને કહ્યું કે 2.7 બિલિયન ડોલરના ઇન્વેસ્ટમેન્ટથી જે ઇન્ડસ્ટ્રી આવી રહી છે એમાં 2 બિલિયન ડોલરની સબસિડીને ઇન્સેન્ટિવ જે છે એ ભારત સરકાર અને ગુજરાત સરકાર આપવાની છે. ભારત સરકાર 50% ઇન્સેન્ટિવ આપવાની છે, ગુજરાત સરકાર 20% ઇન્સેન્ટિવ આપવાની છે. હવે આપણે રાજી તો થઈએ છીએ કે ગુજરાત ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટની દ્રષ્ટિએ, ટકાવારીની દ્રષ્ટિએ, આર્થિક મૂડીરોકાણની દ્રષ્ટિએ ગુજરાત નંબર 1 છે. પરંતુ તમે ડિટેલમાં જઈને જુઓ, 2.7 બિલિયન ડોલરના ઇન્વેસ્ટમેન્ટની સામે 2 બિલિયન ડોલર એને જો ઇન્સેન્ટિવ અને સબસિડી મળતી હોય, જમીન પણ લગભગ મફતના ભાવે મળવાની હોય અને જોબ ઓપોર્ચ્યુનિટી કેટલી, તો કે 5,000 રોજગારીની તકો ઊભી થશે. એનો અર્થ એ, HD કુમારસ્વામીના શબ્દોમાં કહું તો એમણે જે પહેલા દિવસે ટિપ્પણી કરી, અલબત્ત બીજા દિવસે ફેરવી કાઢી, કારણ કે એમને લાગ્યું કે ગુજરાત વિશે ટિપ્પણી ન કરવી જોઈએ, પણ એમણે જે કરેલી ટિપ્પણી કે એનો અર્થ એ કે એક રોજગારીનું સર્જન કરવામાં ગુજરાત અને ભારત સરકારે 3.7 કરોડ રૂપિયાની ખેરાત આ કંપની પાછળ કરી. મને એમ સમજાવો કે તમે એક વખત આટલી બધી મહેરબાની કરીને આ મલ્ટીનેશનલ કંપનીને તમે લાભ આપો છો, કારણ કે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ આપણે ત્યાં આવે એ સારી વસ્તુ છે, પરંતુ ગુજરાત એક એવો પ્રદેશ છે, દાખલા તરીકે પોર્ટ ડેવલપમેન્ટની વાત કરું તો મુન્દ્રા પોર્ટ હોય કે કંડલા પોર્ટ હોય, દેશનો 33% જે છે એ કાર્ગો ટ્રાફિક ગુજરાતને કારણે થાય છે. કેમિકલ્સ છે, પેટ્રોકેમિકલ્સ છે, ડેરી ઇન્ડસ્ટ્રી છે, ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી છે, ટેક્સટાઇલ છે, ડાયમંડ છે, એ ઉપરાંત તમે જુઓ જેમ્સ અને જ્વેલરી, એ બધામાં ગુજરાત જે છે એ ઓલમોસ્ટ નંબર 1 પોઝિશન પર છે. રિયલ એસ્ટેટમાં ગુજરાત સારું કરી રહ્યું છે. ઉર્જા ઉત્પાદન, ખાસ કરીને કોલ એનર્જી જે છે એની અંદર, ઇવન સોલાર એનર્જીમાં ગુજરાત નંબર 1 થવા જઈ રહ્યું છે. વીજ ઉત્પાદનમાં નંબર 1 તો છે જ, શિપ બ્રેકિંગ એમાં નંબર 1 છે. એરપોર્ટની સંખ્યા ગુજરાતમાં નંબર 1 છે. સૌથી વધુ એરપોર્ટ, એક ડઝન જેટલા એરપોર્ટ જે છે આપણે ત્યાં છે. પરંતુ યક્ષ પ્રશ્ન એ છે, ખાટલે ખોડ એ છે કે બધી જ જગ્યાએ ખાનગીકરણ થઈ રહ્યું છે. હવે ખાનગીકરણ થતું હોય, પ્રાઇવેટાઇઝેશન થતું હોય, તો એમાં રોજગારીની તકો વધવાને બદલે ઘટે છે, કારણ કે જે સરકારી જાહેર ક્ષેત્રના એકમો જેનો મૂળ હેતુ પ્રોફિટ કમાવાનો નથી, એ હેતુ પ્રાઇવેટાઇઝેશનનો ના હોઈ શકે. એટલે સ્વાભાવિક છે કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છે એ માત્ર ને માત્ર પ્રોફિટ મેકિંગ, એટલે કે નફો કમાવા માટે કરતો હોય. બીજી બાજુ આપણે ત્યાં ગુજરાતમાં 100થી વધારે યુનિવર્સિટી છેલ્લા 10 વર્ષમાં આવી છે, પરંતુ મારી દ્રષ્ટિએ મોટે ભાગની યુનિવર્સિટીઓ છે એ બેકારી જન્માવતી ફેક્ટરીઓ છે, બેકારીનું સર્જન કરતી ફેક્ટરી બની ચૂકી છે, કારણ કે આ યુનિવર્સિટીઓમાં જે શિક્ષણ અપાય છે એ રોજગારલક્ષી શિક્ષણ નથી. બીજું કે સરકારની નીતિઓમાં આમ ચોપડે તો એવું કહેવાય છે કે ભાઈ ધરતીના છોરું એટલે સન ઓફ the soil જે છે એને ફરજિયાત તમારે નોકરી આપવી પડે, પણ મોટે ભાગે મલ્ટીનેશનલ કંપનીઓ કે મોટા કોર્પોરેટ ગૃહો જે ઇન્ડસ્ટ્રીઝ બનાવે છે એમાં આ નિયમનું કોઈ પાલન કરતું નથી. હકીકતમાં જોવા જઈએ તો એમએસએમઈ અથવા તો એસએમઈ, એટલે કે લઘુ, નાના, સૂક્ષ્મ ઉદ્યોગો જે છે એનું કોન્ટ્રીબ્યુશન કોઈ પણ તમે વિકસિત દેશ જુઓ તો એનું 65થી 70% છે, જ્યારે આપણે ત્યાં એસએમઈ, એમએસએમઈનું યોગદાન જે છે એ જીડીપીમાં માત્ર 25થી 30% છે. એનો અર્થ શું કે ક્રોનિક કેપિટલિઝમની દિશામાં આપણે વધી રહ્યા છીએ, મૂડીવાદ જે છે એની દિશામાં વધી રહ્યા છીએ, એટલે મોટા ઉદ્યોગ ગૃહો જે છે એને વધુ ફાયદો થાય છે, પરંતુ એના કારણે રોજગારીનું સર્જન જે છે ઓછું થાય છે. એનું કારણ એ છે કે મોટા ઉદ્યોગ ગૃહો જે હેવી કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ સાથે આવે છે એ લોકો ઓટોમેશન વધારે કરે છે, એ લોકો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ સાથેના બેસ્ટ ઇક્વિપમેન્ટ લઈને આવે છે, પરંતુ જે ગાંધીજીની મૂળ વિભાવના હતી કે ઝાઝા હાથને કામ મળે એ થતું નથી અને એને કારણે નાના, લઘુ, સૂક્ષ્મ ઉદ્યોગો જે છે એનો વિકાસ થતો નથી. અને એને કારણે એક તરફ સરકાર જે છે એમાં આઉટસોર્સિંગ ચાલી રહ્યું છે, બીજી બાજુ ખાનગીકરણ થઈ રહ્યું છે અને ત્રીજી બાજુ ખાનગી એકમો જે છે એ લોકોને મોંઘવારીનો માર પડી રહ્યો છે, એમને કાચો માલ જે છે એ બહુ ભારે પડી રહ્યો છે, શ્રમિકોને જે વેતન ચૂકવવું પડે છે એ બધાની સ્થિતિ એટલી ખરાબ છે કે એ લોકો દરેક જગ્યાએ જોબ કટ મૂકે છે. એને કારણે ઓવરઓલ તમે આ દેશનું ચિત્ર જુઓ તો દેશની 32% વસ્તી માત્ર એક રૂમમાં રહે છે. માત્ર 5 કરોડ લોકો આ દેશમાં ઇન્કમ ટેક્સ ભરે છે. વિચારો, 145 કરોડની વસ્તી છે, પણ એમાં માત્ર 5 કરોડ લોકો સાચા અર્થમાં ઇન્કમ ટેક્સ ભરે છે. શેર બજારની ફૂલ ગુલાબી તેજી અને શેર બજારથી આપણે અંજાઈ જઈએ છીએ, પણ હકીકતમાં શેર બજારમાં 4 કરોડ લોકો જ જે છે એનો લાભ લઈ રહ્યા છે. 80 કરોડ લોકો એટલે લગભગ 16 કરોડ પરિવારો આજે પણ આ દેશમાં સરકારી રેશન અથવા તો અનાજના જે ગલ્લા મળે છે એના આધારે પોતાનું જીવન ટકાવી શકે છે. આ દેશમાં હાયર એજ્યુકેશનમાં જતા યુવાનોની સંખ્યા માત્ર 26% છે અને છેલ્લા એક વર્ષમાં માત્ર ફૂડ ઇન્ફ્લેશન એટલે ખાધા ખોરાકીમાં જે ભાવ વધારો થયો છે એ 16% છે. વેજીટેબલ એટલે કે શાકભાજી અને બીજા બધામાં એટલો બધો ભાવ વધારો થયો છે કે મધ્યમ વર્ગ માટે તો ઇવન ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળી પણ દોહલી બની છે. શહેરી વિસ્તારોમાં 25% લોકો જે છે એ ઝૂંપડપટ્ટીમાં રહી રહ્યા છે અને શહેરીકરણ કૂદકે ને ભૂસકે વધી રહ્યું છે. એ દ્રષ્ટિએ મારો સવાલ એ છે કે શું ગુજરાતનો વિકાસ, કે જે ગુજરાત મોડેલ જેના માટે આપણે ગૌરવ લઈ રહ્યા છે, એમાં વિકાસ થઈ રહ્યો છે, પણ એ વિકાસ જે છે એ જોબલેસ છે, એટલે કે રોજગાર રહિત થઈ રહ્યો છે. ટેકનોલોજીનો વ્યાપ વધ્યો છે, ગુજરાતમાં મૂડીરોકાણ આવ્યું છે, પરંતુ રોજગારી એના સમપ્રમાણમાં જે વધવી જોઈએ એ વધતી નથી, બલકે રોજગારીનું પ્રમાણ ઘટ્યું છે. અંકલેશ્વરની ઘટના મારી દ્રષ્ટિએ એક આંખ ઉઘાડી શકે એવી ચોંકાવનારી ઘટના છે, કારણ કે આ એકમાત્ર ટ્રેલર છે. અંકલેશ્વરમાંથી આપણે પદાર્થ પાઠ શીખવાનો છે કે વિકાસનું મોડલ શું હોવું જોઈએ. વિકાસ સંતુલિત હોવો જોઈએ, વિકાસ સર્વગ્રાહી હોવો જોઈએ, સમાજના છેવાડાના માનવીને એના ફળ મળે એવો હોવો જોઈએ. 10% લોકો પાસે 90% સંપત્તિ આવી જાય અથવા તો 1% લોકો પાસે 70%થી વધુ આ સંપદા આવી જાય, એને હું સંતુલિત સમાજ કે સંતુલિત વિકાસ માનતો નથી. અને એટલે જ તમે જુઓ કે દેશના યુવાનોમાં અજંપો છે. આપણે તો નીટ જેવી પરીક્ષા કે જેમાં મેડિકલના ડૉક્ટર્સ અંડર ગ્રેજ્યુએશનની એક્ઝામિનેશન આપે, બે બે વર્ષ સુધી મહેનત કરે અને પરિણામ શું? તો પેપર લીક થયું. આ ગુજરાતના યુવાનો અને સમગ્ર દેશના યુવાનો દુભાયેલા છે, દુઃખી છે, વ્યથિત છે, પીડિત છે. એ લોકોને લાગે છે કે એક હરીફાઈની એક સમકક્ષ જે એક મેદાન મળવું જોઈએ એ મેદાન પણ મળતું નથી અને કેટલાક મુઠ્ઠીભર લોકો આ પરીક્ષાને પણ હાઈજેક કરી જાય છે, સેન્ટરને હાઈજેક કરી જાય છે, પેપર લીકનો ફાયદો મેળવી જાય છે. ખુદ સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે નીટ પરીક્ષાની પવિત્રતા અભડાઈ છે, પણ નીટ એ તો હિમશિલાનું ટોપકું છે. તમે જુઓ તો ગુજરાતમાં અને આખા દેશમાં છેલ્લા 7 વર્ષમાં 70થી વધુ પેપર લીક થયા છે.
મારું એવું ચોક્કસ માનવું છે કે પરીક્ષાઓની, સ્પર્ધાત્મક પરીક્ષાઓની વિશ્વસનીયતા રહી નથી અને સુપ્રીમ કોર્ટમાં આજે પણ હવે મુદત પડી ગઈ છે એટલે રાગ વિલંબિત થયો છે. કારણોની ચર્ચામાં આપણે નથી પડતા, પરંતુ હું એવું ચોક્કસ માનું છું કે અંકલેશ્વરની ઘટનાથી આપને પદાર્થ પાઠ લેવો જોઈએ. વિકાસનું સાચું મોડલ શું હોઈ શકે, સમાજના દરેક તબક્કાના લોકો એમાં કઈ રીતે સહભાગી થઈ શકે, એના માટે સહચિંતન બહુ જ અનિવાર્ય છે. અન્યથા માત્ર મુઠ્ઠીભર લોકોનો વિકાસ થશે, એ સાચા અર્થમાં વિકાસ નથી. સમાજના છેવાડાનો માનવીનો વિકાસ થાય, એ લોકોને પણ વિકાસના ફળ મળે. અંબાજીથી ઉમરગામ સુધીની જે આદિવાસીઓની પટ્ટી છે, પછી એમાં બનાસકાંઠા પણ આવી ગયું, સાબરકાંઠા, દાહોદ, નર્મદા જિલ્લો, પંચમહાલ જિલ્લો, છોટાઉદેપુર જિલ્લો, ભરૂચ, વ્યારા અને ઉમરગામ સુધીની જે આખી આદિવાસી પટ્ટી છે એ લોકોને પણ વિકાસનો લાભ મળવો જોઈએ. તો સૌરાષ્ટ્રના છેવાડાના વિકાસ છે એને પણ લાભ મળવો જોઈએ. માત્ર શહેરીકરણ કરવાથી ગુજરાતનો વિકાસ સાચા અર્થમાં થશે નહીં. આ દિશામાં આપ શું માનો છો? બેકારી, ગરીબી, મોંઘવારી એ માત્ર ગુજરાતના નહીં, સમગ્ર દેશના પ્રાણ પ્રશ્નો છે, પરંતુ એના માટે રાજનીતિ ન કરીએ અને હાલ પૂરતું એનો શું ઉકેલ હોઈ શકે? મેં તમારી સમક્ષ એક ચિત્ર રજૂ કર્યું છે. આપની ટીકા ટિપ્પણી અને અવલોકનો વિકાસના સાચા મોડલ માટે શું હોઈ શકે એ આવકાર્ય છે. અને મિત્રો, જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, આપના સૂચનો અને અવલોકનો અમને ખૂબ ખૂબ ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.